ભરૂચના સાંસદ મનસુખ વસાવાને સતત સાતમી વાર ભરૂચ લોકસભા બેઠકની ટિકિટ મળતા નર્મદા જિલ્લામાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. આજે સફેદ ટાવર પાસે નર્મદા જિલ્લા મહામંત્રી નીલ રાવ અને ભાજપાના કાર્યકર્તાની આગેવાનીની ઉપસ્થિતિમાં ફટાકડા ફોડી આતિશબાજી કરી ખુશી મનાવી. આ પ્રસંગે નર્મદા જિલ્લા ભાજપા મહામંત્રી નીલ રાવે જણાવ્યું કે મનસુખ વસાવાને સતત સાતમી વખત ટિકિટ મળી છે અને મનસુખ વસાવાએ ભરૂચ નર્મદા જિલ્લામાં નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ કરેલા વિકાસના કામોનું ફળ છે. નર્મદા અને ભરૂચ જિલ્લામાં અનેક વિકાસના કામો થયા છે, જેનાથી લોકો ખુશ છે. છ ટર્મથી મનસુખ વસાવાને લોકોએ જીતાડ્યા છે અને સાતમી ટર્મ પણ ભાજપ જ જીતશે તેવો વિશ્વાસ તેમણે વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું કે મનસુખ વસાવા પાંચ લાખથી વધુ મતોથી આ ભરૂચ લોકસભા જીતશે. ખાસ તો એમણે ભ્રષ્ટાચાર મુક્ત પોતાનું જીવન આપ્યું છે, એ સૌથી મોટો લોક સંદેશ છે અને મનસુખ વસાવાએ કોઈ ભ્રષ્ટાચાર પણ કરવા નથી દીધો. અડધી રાત્રે પણ પ્રજાનો ફોન ઉઠાવી પ્રજાના કામ કરવામાં હંમેશા તત્પર રહેલા મનસુખ વસાવા હવે નરેન્દ્ર મોદીના પણ ફેવરેટ બન્યા છે. એ સાતમી વખત ટિકિટ આપી છે ત્યારે એ સિદ્ધ થયું છે કે પ્રજાની અંદર પણ મનસુખ વસાવાની ખૂબ લોકપ્રિયતા એટલી જ છે અને ભરૂચ બેઠક પર વિરોધીઓને ટક્કર આપી શકે અને જીતી શકે તેવા મનસુખભાઈ જ છે. નીલ રાવે વધુમાં જણાવ્યું કે સાતમી વખત પણ મનસુખભાઈને પાંચ લાખથી વધુ જંગી બહુમતીથી જીતાડીને આ ભરૂચ લોકસભાની બેઠક નરેન્દ્રભાઈ મોદીના ચરણોમાં આપીશું.
મનસુખ વસાવાને સાતમી વખત ટિકિટ મળી છે, નવો રેકોર્ડ તોડ્યો છે, શું કહેશો?
આપણે જાણીએ છીએ કે બે હજાર ચૌદ પછી જ્યારથી દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi બન્યા ત્યારથી કેન્દ્રની અંદર કેન્દ્ર સરકાર દ્વારા ભરૂચ મત વિસ્તાર હોય કે નર્મદા જિલ્લો હોય કે આપણી છોટાઉદેપુર લોકસભા હોય, આખા ક્ષેત્રની અંદર વિકાસના અનેક કામો થયા. સામાન્ય માણસના ઉત્થાન માટેના સરકારી યોજનાઓના માધ્યમથી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના સામૂહિક પ્રયાસથી અનેક યોજનાઓ આપણા જિલ્લાઓની અંદર આવીને સિંચાઈ હોય, રોડ રસ્તા હોય, પ્રવાસનની અંદર અનેક પ્રકારના કામ થયા છે. મનસુખભાઈ વસાવા આ ભરૂચ અને નર્મદા જિલ્લાના ફાઉન્ડર મેમ્બર છે ભારતીય જનતા પાર્ટીના. છેલ્લા છ વખત સાંસદ રહ્યા, પણ ભ્રષ્ટાચાર મુક્ત એમને પોતાનું આખું જીવન રાખ્યું છે અને કોઈને ભ્રષ્ટાચાર એમને કરવા પણ નહીં દીધો. અને પ્રજા માટે જાગૃત, અડધી રાતે પણ જ્યારે આપણે એમને ફોન કરીએ, સામાન્ય વ્યક્તિ પણ જ્યારે અડધી રાતે એમને ફોન કરતો હોય તો ફોન ઉપાડીને એનું કામ કરવા માટેનો એમનો પ્રયાસ છે. પ્રજાની અંદર ખૂબ લોકપ્રિયતા છે એમની અને જેના આધાર પર મનસુખભાઈ વસાવાને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના નેતૃત્વ અને રાષ્ટ્રીય નેતૃત્વે ફરી વખત જ્યારે તક આપી છે તો નિશ્ચિત રૂપથી આજે ખાતરીથી અમે કહી શકીએ છીએ કે ફરી વખત સાતમી ટર્મની અંદર પણ પાંચ લાખથી વધુ મતોથી મનસુખભાઈ વસાવા ભરૂચ લોકસભા સીટ જીતી અને આદરણીય નરેન્દ્રભાઈ મોદીના ચરણ કમળમાં કમળનું ફૂલ અમે મોકલીશું.
મનસુખભાઈ વસાવાને જીતાડવા નર્મદા ભાજપ કેવા પ્રયત્નો કરશે?
નર્મદા ભાજપ હોય કે ભરૂચ ભાજપ હોય કે ભારતીય જનતા પાર્ટી gujarat પ્રદેશ હોય, ભારતીય જનતા પાર્ટી જ્યારે ચૂંટણીની અંદર ઉતરે છે તો આપણે સૌ જાણીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીની ચૂંટણીની રણનીતિ, ચૂંટણીની અંદર સંગઠન સંગઠનાત્મક જે કામ હોય છે, ભારતીય જનતા પાર્ટીનું કામ ચૂંટણી આવે ત્યારે ચાલે એવું નથી હોતું. ભારતીય જનતા પાર્ટી ત્રણસો ને પાસઠ દિવસ સેવાકીય પ્રવૃત્તિઓ લઈને પ્રજાની વચ્ચે જતી પાર્ટી છે. અને આ વખત ફરી એક વખત જ્યારે મનસુખભાઈ વસાવાને જ્યારે ટિકિટ મળી છે તો આપ સૌ અહીં આગળ અત્યારે ઉત્સાહ આપણે જોઈ રહ્યા છે કે આતશબાજી થઈ રહી છે, ખૂબ લોકો અહીં આગળ એકઠા થયા છે. અને ભારતીય જનતા પાર્ટી નર્મદા જિલ્લો, ડેડિયાપાડા વિધાનસભા પણ આ વખતે પચાસ હજારથી પણ વધુ માર્જિનથી અમે જીતીને આપીશું.
gujaratની છવ્વીસ લોકસભાનું રણશીંગું ફૂંકાઈ ગયું છે. આજે ભારતીય જનતા પાર્ટીએ gujaratની સાંસદોના નામો જાહેર કર્યા છે. એમાં ભરૂચ લોકસભા બેઠક ઉપર મનસુખ વસાવાનું નામ જાહેર થયું છે. મનસુખ વસાવા સતત સાતમી ટર્મથી આ વખતે ચૂંટણી મેદાનમાં ઉતર્યા છે, ત્યારે નર્મદા જિલ્લા ભાજપમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો છે. આજે રાજપીપળા સફેદ ટાવર ખાતે જિલ્લાના મહામંત્રી નીલ રાવ અને એમના આગેવાનોની ઉપસ્થિતિમાં ફટાકડા ફોડી આતશબાજી કરવામાં આવી હતી અને એમણે વિશ્વાસ જણાવ્યો હતો કે પાંચ લાખ મતોથી આ ભરૂચ બેઠક જીતશે અને મનસુખ વસાવાનો ભરૂચ લોકસભા બેઠક ઉપર વિજય થશે.
દીપક શક્તાપનો report, S nine news, Rajpipla. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.